Good morning. તો જય માતાજી મિત્રો. અત્યારે હું દાળ મેલી છે ચૂલા પર, દાળ થાય છે મિત્રો, હજી કાચી છે દાળ. તો જય માતાજી મિત્રોને બધાને ચા બા પીધું? તો મિત્રો, અમે તો ચા બા પી તૈયાર થઈને હવે ચૂલો હળગાવીએ છીએ. તમે ચૂલો હળગાવો છો? હા, અમે ચૂલો હળગાવીએ. તો દાળ થાય ચૂલા પર, દેતા બેતા હળગાવીએ. ઠંડી એટલે દેતા બેતા હળગાવીએ કે ઠંડીને શરદી બધી મટી જાય. નહીં ભાઈ, તૈયાર થઈ ગયા અમે તો. ચૂલો બુલો હળગાવીએ કોઈ તાપ બાપ લાગે. થોડું ગરમી અડક શરીરમાં, ઠંડીના ઠરી ગયા. તમારે ઠંડી બધી પડે? માં તો જબરજસ્ત ઠંડી પડે. અરે, ત્રણ દાડાથી ઠંડી એવી પડે ને, કંટાળી ગયો ઠંડીથી. તો સ્વેટરે પહેરવા નહીં, સ્વેટરે ફાટી ગયું, સ્વેટર નવું લાવવું હવે. માથે તો બોધ્યો રૂમાલ. હવે કાલ બસ સ્વેટર લાવવું નવું, સ્વેટર પહેરી બે થઈ જઈએ જોબ પર. તો મિત્રો, અત્યારે હું સાપરામાં ચૂલો હળગાવું છું. અહીંયા કૂતરી બીવાળી છે, બતાવું તમને. તો કૂતરીના બચ્ચા આ ગલગુલી અંગે. અરે ગલગુલિયું, અરે અરે કલી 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 કલી, અરે કતરો, અરે ગલગુલિયું, અરે. તો મિત્રો, ચાર કરકુલિયા છે, તેમાં ત્રણ કૂતરા છે, એક કૂતરી છે. તો રાજવીર પતંગ ચગાવવા સવારનો વહેલો પતંગ ચગાવતો હવે નિશાળ ગયો છે. મિત્રો, હવે હું જાઉં છું નિશાળ સાઈડ. તો આગળ વિડીયો બીજો બનાવીશ, ચાલુ રાખજો. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હજુ વિડીયો આગળ ચાલુ છે મિત્રો, તો હજુ તમને આગળ બીજો વિડીયો બતાવીશ. આ અધૂરો વિડીયો છે.